Country Gujarati મારે એન્ટ્રી.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું ફરીવાર એક મારા નવા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને જય કે ભાદરવા સુદ દસમના જેને કે આખ્યાન અમારા ગામમાં કે મહારાષ્ટ્રના જેવા જોગરાણા પરિવાર આખ્યાન રમે છે, જેવું આખ્યાન રામાપીરનું ભજી બતાવે છે. તો કોઈ દિવસે તમે એવું આખ્યાન કોઈ દિવસે નહીં જોયું હોય, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. આજે તમને દેખાડું અમારા ગામમાં રમતું એક મહારાષ્ટ્રનું રામાપીરનું મંડળ. તો તમને દેખાડું એક, ક્યારેય પણ આવું તમે નહીં જોયું હોય એવું છે રામા બાપાનું આખ્યાન. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
અમને દેખી પાછા જાય, અમને દેખી પાછા જાય. એ તારે ખેડૂતો પાછા વળે.
મોટો પગે ના લાગી. મને માતા નથી આપા.
શું વાત કરે?
હા.
માતાને શું આપણા માથે રીહ છે?
તારી કઈ ભૂલ છે આગળ પાછળ?
મારી કાંઈ ભૂલ નથી.
માતા ન રોકાય.
તો તને શું સપનું આવ્યું?
હા.
શું?
માતા એવું કહેવા માંગે છે કે રત્ના અત્યાર સુધીમાં મને નાળિયેરનો ડોલે નથી આવ્યો.
શું છે ભાઈ, શું?
માતા આવી જશે.
એ મારે અમારું
પાણી વગરની માતા થઈ.
અરે માતાના આવા જગ્યા મારા પર
મારા સુપરમેન હાલશે એ તો પાછો આવીશ એવું માતા કહેવા માંગે.
અરે મારે હા સકન.
અને હમો ધ્યાન છે.
પણ થોડી શાંતિ રાખ.
મારે આશુ દબાવો ને.
મારે શોખ છે આંસુ દબાવવાનો. અલ્યા લે ને, દબાઈ દે આંસુ. દબાય આંસુ.
જજે.
સમજો, અહીં મરમું ન લાગે, કાંટો લાગે નહીં તો લીમડા હમાસા કાઢે આમ થાય. તો તારે શું આપના તારા ત્યાં કોઈ જોયા હે?
ના.
નથી. તું ઉપર ધ્યાન કર.
હા.
આમ ઉપર. હા હા.
પેલા ઘોડા જેવો થઈ ગયો.
થઈ ગયો ને? કોઈ વાંધો નહીં, આ હફાણી છે.
એમ છે?
હા હા. એને પૂછ કે તમારે શું લેવું હે?
હા ભાભી, ક્યાં વફાડા છે? હે?
એ ગાડીની જરા બોલ ને.
આ તો એવું બોલે છે કે મારે હગલા લેવા.
હટલા ને?
હા.
હટલા એટલે શું કહેવાય?
મને ખબર.
ભગવાન જાણે હટલા એટલે. એ છોકરી, કડલા લેવા છે કડલા?
કે હા.
એ હટલા ન કીધું, હજી તારે બૈરું નથી ને તો તને સમજણમાં ન આવે કડલાનું.
એવું?
હા, કડલા મારા કડલા.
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 કડલા ક્યાં લેવા જવા?
જા હવે.
અરે હું રે વેપારી રે સુરત શહેરનો.
અરે હું તો વેસું છું, વેસું છું કડલાની જોડે વેપારી રે સુરત શહેરનો.
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ,
હા, બોલો.
આ આયો છે ને, હમણાં ભૂખ લાગી છે, દાળિયા કઈ છે કે તો.
હે ભાઈ, શું લેશો?
એ ભાઈ, શું વેચવી? ઘડુમાલ.
પણ ડાળિયા બાળિયા તો લાગે ભૂખ્યા છે.
આ તમારા બાપ દાળિયા બાળિયા નો ઘડુમાલ છે.
અલા હવે ફોન હારા છે.
સ્વાંગ આવશે.
હે ભાઈ, કેવા ઘડું બાર
વાંગા નથી, આ ઘડુમાલ છે. આ બતાવી દઉં.
બતો અલ્યા અલ્યા, આને ગમમાં ગમ 40 વરા થવાયા, ગોગળના ફળિયા હતા.
ઈ છે, આ તો પોંગું છે.
આ ઈ છે.
વાંગું નથી.
જાણે
આ ફોન નો કહેવાય, આ બૈરા ને આ પહેરે,
અહીંયા પ્યારે, પગમાં પ્યારે,
એ નહીં. અરે ગાંડા, અહીંયા ન પહેરે, તને નથી ખબર.
આ ક્યાં પહેરે?
આ રહ્યું ને, આ ગાળામાં
ત્યાં નો પરે નરો ગાંડી નો શું થાય?
એ છોકરા છોકરા છે બોલે, તારે ગાંડી નો છે ઈ?
ઓ તો તમે બોલો હો ને તારે ના હાજો નો હે. એ બોલ, હાલો
હે રામ, થઈ ગયું હો.
પૈસા.
પૈસા એના શાના પૈસા?
હા હા, કોણ થાય?
એ મારું બૈરું છે, પણ તમે
થાય કોણ થાય?
એટલે એ તો અમારા ભાભી છે, ભાભી.
માં હે ભાભી, ભાભી.
હા,
પૈસા દઈ દો તાણે.
એ પૈસા એ દેશે રેખા.
આ ગળાની હમી હાથના પાડાના ભાવ
એ ભાઈ,
ખબર તો છે કે તું જુદું શું લે આમ કરું.
એ ભાઈ, પૈસા દઈ દો.
હા, એટલે આ દઈ દઉં.
ચાર લાગે તાણે
મારો દીકરો આ તો બોલ
પૈસા દેવા હક નથી દેવા.
તો અમે આ દુકાને નહીં આવી તો અમે ઉધારે હોય
નો આવે તો કઈ નહીં. તાણે ઉધારે નથી દેવાના પૈસા.
ગલા
પૈસા
એટલે ભાઈ, પૈસા સારા લેવાના તારે?
આ કોણ છે તે ઘડી ઘડી પૈસા કહું?
કેટલા પૈસા લેવાના?
1.75 લાખ.
1.75 લાખ અત્યારે આપી દેવી.
હા હા, દઈ દો.
એ ભાઈ,
હે ભાઈ,
શું?
1.75 લાખની તો બૈરું મળે છે, તો તારા ગઢડાની 1.75 લાખ.
કઈ ને મળતી નથી. હા,
જરા વિચાર કરો, આમ તો તમને
કાળો તો નીકળે જ છે ને.
કોકની મહેનતનું ખાઈ જાઓ હોતે.
એવું 1.75 લાખમાં બાયડું મળે?
એટલે ભાઈ, એ રત્નાભાઈ, પણ એમને બિચારાની કેસ છે.
હે ભાઈ,
કેટલા કેટલા હમું બોલ.
3 લાખ દઈ દો, જવા દો.
એટલે બે દોઢ દોઢ દઈ દેવી, 3 લાખ પૂરા કરી દેવી.
હા, એ બોલા કહી દો.
કેટલા પૈસા લેવાના?
3 લાખ.
અલ્યા રહી જાય ભાઈ, આ નોટ ઉમરી બધી શેઠાની છે, મોટી. જાઓ જાઓ જાઓ.
એટલે એ તો આ પૈસા નિકાલ દઈ દો.
અમે રાજી થઈ ને ઘાટી જેવું મોઢું કર્યા વગરની.
હા,
કે આ તું ખુલી આવે તારો દેર છે, તું રાસ મારી કાઢે. હે આપણે કોઈ સંબંધ નથી એવું ભર્યું ભર્યું. મોઢું કર મોઢું. મને તો સામે પાવડર પાવડર શું બીજા ઘરે બેઠી બેઠી. હા, એ કે હું આમ જાઉં છું, તમે કે ક્યાં પાવડર પાવડર શું?
પીવો નથી.
આ એમ કરીને નામનો છોડો વાળો વાળો રાખે, હું કરતી જ નથી. તે શું શું છે? અરે
આવો.
તું મને ક્યાં આ ગગો, અરે બારે આપણા ગગાના હાથ પાડી લે.
આવો. બડા ગગા.
આજે રતન કાકા બોલાવે ગગુડિયો આવ્યા રે. અમાર સુએ ફળિયા ગામ રતન કાકા બોલાવે ગગુડિયો આવ્યા રે. ખરેખર રતન કાકા અમારા શું કામ પડ્યા?
તારી માં બોલાવે.
મારી માત ન વસાતી
આમ છે
ના આનથી જાય.
આમ તાર બાપા બોલાવે.
શું બેટા, શું છે?
હા હા, તાર રતન કાકા મને બોલાવી કે તાર બાપા બોલાવે, મારું કામ હું
ચાલ વાત કઈ કામ તારી માએ હાથ હોય છે.
જાય
તે તારી માની એમ ને દે
એ હમણાં જાય તે મારી છે.
મારે તેને આડો છોકરો મોટો થયો, હા ગાંડી કુએ.
હા, એવું હોય છે ક્યાં છે વર્તાતા નથી
હા, ઈ કે આપણે એવું કઈ ના રોટલા ઘણા તારી માસી લઈ આવજો.
એવું.
હોય
હા હા, બોલો, હું કામ બોલાવે તમે?
હા, એને તાર કાકા બોલાવે. તું એક કામ કર, આ ગાયું સારવા જા.
હા, ગાય સારવા નહીં જવું, વાસરું સારવા નહીં જવું.
મારે આને હગે ઉમેરવી છે.
ના, હું નહીં જઉં, નહીં જઉં.
કાચમ નહીં જા. એટલે પણ શું લેવા
એકલાના હું નાણા તેડી આવો તો જઉં, નકર નહીં જઉં.
મારા દીકરાના ગામ વાળાને કોને સડાયું લાગે?
ના ના, હે વાસરું સારવા નહીં જઉં રતન કાકા, વાસરું સારવા નહીં જઉં રે લોલ.
હે
એ વાસરું વેચીને વહુ લાવું રૂપા કાકા, વાસરું વેચીને વહુ લાવું રે લોલ.
એટલે તારો વાસરું નહીં બોલવાનું કેમ?
લાવો ના લે, કેમ કેમ તે વાંઢો થોડું ફરવાનું હોય.
હા, હું તારા બાપા
હવે લે તો
એટલે આમાં
આવું અમારે કઈ કરવું નથી.
શું થયું? શું વાહ એકનો
આજનાથી હેરાન હું થવું?
એ શું થયું?
વાસરું વેચીને કેવું આવું લાવતા કાંઈ
લાવે છે ઘરમાં પૈસા ન હોય.
અને હું વાંઢો ફરી છું.
તું વાંઢો પડે મારી શું છોકરો પેલા પૈણ્યો, તું ભમરાળો મુવો
નહીં, એવું અમારે કરવું નથી. કાયમ તારા પાંકડિયા સારી ખાવાના, કાયમ પાંકડિયા સારવાના.
સારા પડે પડે ને એટલે શું લેવા લાગો ત્યાં ગાડી તને મળે છે?
શું લેવા કેમ નથી મળતી?
આ તો હો હપડા કરવા પડે છે.
તો તારા સંગ બહાર નીકળવું પડે ને.
હું બધે હું ભલામણા ધરીને તારા હાટું ખાતોય નથી,
તું ઘરે ખાતો હોય નથી, એમાં મારા હાથું હુકી ગયો.
તારા હાટું. એટલે છોડી કોઈ મને ગમતી જ નથી.
એવું છે,
હા,
પણ મારે હવે એવું કંઈ બગાડવું નથી.
તાર કેવું બકાડવું?
પહેલા મારા લગ્ન થાય પછી તારા કાકાના ફોન તેડવાના.
ભલામણા આપણે જેટલો ખર્ચો કરવો પડે લગનની બહુ ચેડી આવી એમાં કઈ જાણતું નથી. 1-1.5 લાખનો ખર્ચો થશે.
પણ મારા અત્યારે ચા આપણે 50, 60, 70 વાળા પહોંચ્યો હું.
70 ને 100 માં પણ મણ મણ હોય તો એવું કઈ ન આવે.
હવે નાના 5 વર્ષ બાકી તારે ક્યાં ઘણા કરી છે?
હા, પડે ને 5 વર્ષ તારે હવે કરી છે, હવે તારી કરી છે. પણ ઈવડા બધા જોવા આયા છે, શું રંગ ઢંગ રહી છે, આમાં આવીને બેઠા છે.
એવું
એ ભાઈ, આ કયો છે અમારો?
એવું છે.
આ તમને ગમે છે? જો યાર ના પાડી.
જો એ તો ગમતું ગમતું કે છે.
ના ભાઈ ના, તો બીજા હારે આપણે ક્યાં બોલવાનો વ્યવહાર છે?
આ પૂછી લો, આ બીજા હશે કોક. તું કહેતો હતો ને કે હું હવે કરવા ગયો તો
પેલા કરી નાખી ભમરા તાલુકા અમારા તૂટી જ જાય.
હવે કરી લીધું તું તારે
હા, એટલે અમારા તો આ ગામનો લફડું પાછો કાંઈ દાવો ભર્યો ન હોય.
વાંધો શું પડે?
વાંધો પડે છે એવું?
એ પાકડિયા સારું તું.
ના ભાઈ ના,
હા.
આ પેલો હારો છે, એને મને થોડું કીધું છે. માને માને આ છોકરો ગમે ને તમારે, આ અમારો હોય, અમારો ભાઈ છે. મોટો નથી, આ આપણો હાથ ગળીઓ વધારે છે. કઈ વાંધો નહીં, હારો છોકરો હે. આ છોકરો આ કેટલા બધા કાળા બધા મૂછી મૂછી કાળી મૂછી.
એ આય ભાઈ, તે હજી છે ચોખા લોટ નહીં તો હમણાં ભલાયો નથી, તું મને લગાવે. હા, તે
થોડે હારી તમારે લવડી આવે.
એવું છે, એનું છે,
હા, અને એ સોની ક્યાં ક્યાં છે કાળી કલેડી.
એવું છે.
હા.
પછી.